સુરતમાં નકલી ચીજવસ્તુઓની ભરમાર યથાવત છે. હવે નકલી ઘી બનાવવાનું આખું કારખાનું જ ઝડપાયું છે. લસકાણા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આ ચાલી રહ્યું હતું આખું કારખાનું કે જ્યાં નકલી ઘી બનાવવામાં આવી રહ્યું હતું. સોયાબીન ઓઇલ અને વેજીટેબલ ઓઇલ, જેમાં ઘીનું એસેન્સ ભેળવી અને નકલી ઘી અહીં કારખાનામાં બનાવવામાં આવી રહ્યું હોય, જ્યાં પોલીસ દ્વારા છાપો મારવામાં આવ્યો. લસકાણા પોલીસની ટીમ સાથે સુરત મહાનગરપાલિકાનું આરોગ્ય વિભાગ, ફૂડ સેફ્ટી ઓફિસરો પણ આ રેડમાં જોતરાયા હતા અને તેઓએ સંયુક્ત રીતે ઓપરેશન હાથ ધર્યું અને અહીં નકલી ઘી બનાવવામાં આવતું હોય એ કારખાનું ઝડપી પાડવામાં આવ્યું છે. લગભગ 319 કિલો ભેળસેળયુક્ત ઘી જે અહીંથી કબજે લેવામાં આવ્યું છે. અન્ય ઓઇલ કે જેનામાં એસેન્સ ભેળવી અને ઘી બનાવવામાં આવતું તે ઓઇલનો જથ્થો પણ કબજે લેવાયો છે. 2 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. લોકોના આરોગ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા હતા કે જ્યાં અસલી ઘીના નામે નકલી ઘી બનાવી અને તેનું વેચાણ કરવામાં આવી રહ્યું હતું. મોટા પાયે અહીં નકલી ઘી બનાવવામાં આવતું હોય, અહીં રેડ કરવામાં આવી અને રેડ દરમિયાન આ તમામ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. બજારમાં નકલી ઘી સપ્લાય કરી અને લોકોના સ્વાસ્થ્ય સાથે જ્યારે ચેડા થઈ રહ્યા હોય ત્યારે સુરત આરોગ્ય વિભાગ, ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. હવે આ નકલી ઘીના જથ્થાનો સપ્લાય ક્યાં ક્યાં કરવામાં આવી રહ્યો હતો તે દિશામાં પણ તપાસ કરવામાં આવશે.
હું BR Brahmbhatt, food safety officer, Surat મહાનગરપાલિકા. આહિર સમાજની વાડી પાછળ લસકાણા ગામમાં અલ્પેશભાઈ ઈશ્વરભાઈ સિંધેલિયાની માલિકીનું એક ગોડાઉન મળી પોલીસને મળી આવે, જેમાં તે લોકો ડુપ્લિકેટ ઘી બનાવવા હોવાનું માલુમ પડે. તેઓ પામોલીન તેલ, વનસ્પતિ ઘીનું મિશ્રણ કરી અને ડુપ્લિકેટ ઘી બનાવી અને ગાયનું ઘી અને ભેંસનું ઘી વેચાણ કરતા હતા.
કઈ રીતની કાર્યવાહી, કેટલી ગંભીર બાબત?
ડુપ્લિકેટ ઘી બનાવવું એટલે ગંભીર બાબત જ કહેવાય અને તેઓ બજારમાં ઘીના નામે તેનું વેચાણ કરતા હતા. તેમાંથી નમૂના લઈ જથ્થો પણ સીઝ કરવામાં આવે છે, તેમજ ડુપ્લિકેટ ઘી બનાવવા માટે વપરાવ પામોલીન તેલ, વનસ્પતિ વગેરેનો માલ પણ જપ્ત કરવામાં આવેલ છે.
કેટલો માલ કબજે કર્યો છે?
155 કિલો જેટલું ગાયનું ઘી, 164 કિલો જેટલું ભેંસનું ઘી, તેમજ પામોલીન તેલના ડબ્બાઓ, વનસ્પતિ ઘીના ડબ્બાઓ પણ જપ્ત કરવામાં આવેલ છે.
કેટલી કાર્યવાહી પોલીસ?
પોલીસ આ ઇસમો વિરુદ્ધ ફૂડ સેફ્ટી એક્ટ પ્રમાણે પણ કાર્યવાહી કરવામાં આવશે અને પોલીસ આઈપીસી અને સીઆરપીસીની કલમો પ્રમાણે પણ કાર્યવાહી કરવામાં આવશે.
આજે ભરૂચ નગરપાલિકા દ્વારા રેલવે ગોડીથી નર્મદા એલ્યુમિનિયમ સુધીનો આરસીસી રોડનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. 2 કરોડ 37 લાખ રૂપિયાના ખર્ચે આ રોડ બનીને તૈયાર થયો છે. મુખ્યમંત્રી શહેરી સ્વર્ણિમ યોજના અંતર્ગત રાજ્યના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા આ રોડ મંજૂર કરવામાં આવ્યો છે.
આ રોડ બનાવવામાં અનેક વિભાગો આ રોડ સાથે જોડાયેલા હોવાના કારણે અનેક મુશ્કેલીઓ હતી, પરંતુ રાજ્યના મક્કમ અને સંવેદનશીલ મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલે રજૂઆત કરતા આપણને આ રકમ આપવામાં આવી છે અને આજે આ રોડ બનીને તૈયાર થયો છે. એક મહિના સુધી આ રોડ બંધ થવાના કારણે આ રોડ પરથી પસાર થતા નાગરિકોને મુશ્કેલી પણ પડી છે, પરંતુ એનું કોરિંગ એક મહિના સુધી કરવાના કારણે રોડની મજબૂતાઈ અનેક વર્ષો સુધી આપણને આગળના દિવસોમાં કામ લાગશે. જે સહયોગ આપ્યો છે આ વિસ્તારના લોકોએ, નાગરિકોએ, એના માટે એમનો આભાર પણ વ્યક્ત કરીએ છીએ. આના આગળ પણ આ રોડથી કલેક્ટર ઓફિસને જોડતા જે બ્રિજની નીચેના બંને ભાગના રોડ છે એ પણ નવા બનવા માટેનું કામ સોંપાયું છે. આ મહિનામાં એ કામ પૂર્ણ થશે. સાથે સાથે આ નંદેલાવ બ્રિજથી હિંગલ્લા ચોકડી સુધીનો પણ ફોર લેન રોડ કરવાની દરખાસ્ત રાજ્ય સરકારમાં કરવામાં આવી છે. મને આશા છે કે આ મહિનામાં એ કામ પણ મંજૂર થઈ જશે અને એના કારણે આ રોડનો ઉપયોગ જે ગામડાના લોકો કરે છે, સોસાયટીના, શહેરના લોકો પણ જે કરે છે, એને હજી આવનારા દિવસોમાં એની સુવિધામાં વધારો થશે.